વાઘોડિયા તાલુકાના તવરાગામ પાસે ખાનગી બસનો પાછળનો ટાયર છૂટતા રસ્તા પર ચાલતા વૃદ્ધને વાગ્યો હતો. વૃદ્ધના મોઢા અને માથાના ભાગે ગંભીર ઈજા થતા 108 ઇમરજન્સીની મદદથી તેમને વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડાયા. બસમાં પીપળિયા કોલેજના શિક્ષક અને 15 જેટલા વિદ્યાર્થીઓ મુસાફરી કરી રહ્યા હતા. સમયસર બસ અટકતા મોટો અકસ્માત ટળ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. વૃદ્ધની ઓળખ માટે પોલીસ તજવીજ કરી રહી છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી.
લક્ઝરીવાળો તો એની સાઈડમાં જ હતો, પરંતુ જે જોટો હતો તે નીકળી ગયો. એટલે લક્ઝરીવાળાને પણ ખ્યાલ નહોતો અને ટાયર નીકળી જતા એક્સિડન્ટ, અકસ્માત થયું છે.
હવે જતા હતા પીપરિયાથી બાદરપુર સંખેડા કેમ્પમાં. તો આ ગાડીનો ટાયર ચાલુમાં નીકળી ગયો. એ કાકાને વાગ્યું. એટલે અમે જઈએ પોલીસ સ્ટેશન.
હવે તમારું નામ શું?
ભીખાભાઈ.
હે?
ભીખાભાઈ.
આખું નામ?
ભીખાભાઈ મુરજીભાઈ પરમાર.
કયું ગામ?
બરોડા.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ. ફોલો કરો Vadodara news Gujarati.